શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો પાંત્રીસમો શ્લોક સમજીશું. શ્રેયાન સ્વધર્મો વિગુણઃ પરધર્મો સ્વનુષ્ઠિતાત સ્વધર્મે નિધનમ શ્રેયઃ પરધર્મો ભયાવહ. પોતાના નિયત કર્તવ્યો દોષયુક્ત હોય તો પણ પૂરા કરવા એ બીજા મનુષ્યોના સારી રીતે કરેલા કર્તવ્ય કર્મો કરતાં વધુ શ્રેયસ્કર છે. પોતાના કર્તવ્ય કર્મો કરવામાં મરણ થાય તો પણ તે અન્યના કર્તવ્ય કર્મમાં પ્રવૃત્ત થવા કરતાં વધુ સારું છે, કારણ કે અન્યના માર્ગને અનુસરવું ભયાવહ હોય છે. તેથી મનુષ્ય અન્ય લોકો માટે નિયત કરેલા કર્મો કરવા કરતાં પોતાના માટે નિયત કરેલા કર્તવ્ય કર્મો કૃષ્ણ ભાવના પરાયણ થઈને કરવા જોઈએ. ભૌતિક દ્રષ્ટિથી નિયત કર્તવ્ય કર્મો મનુષ્યને મનોદૈહિક સ્થિતિ પ્રમાણે ભૌતિક પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ નિયત કરેલા કર્મો હોય છે. આધ્યાત્મિક કર્મો કૃષ્ણની દિવ્ય સેવા અર્થે સદગુરુ દ્વારા આપેલા આદેશો પ્રમાણે હોય છે. કર્મ ભૌતિક હોય છે, આધ્યાત્મિક, પરંતુ મનુષ્ય અન્ય માટે નિયત કરેલા કર્તવ્ય કર્મનું અનુકરણ ન કરતા મનુષ્ય મૃત્યુ સુધી પોતાને માટે નિયત કરેલા કર્મોને જ વળગી રહેવું જોઈએ. આધ્યાત્મિક તથા ભૌતિક સ્તરે નિયત કર્તવ્યો કર્મો જુદા જુદા હોઈ શકે, પરંતુ કર્મ કરનાર માટે તો અધિકૃત માર્ગદર્શનનું પાલન કરવું એ જ સિદ્ધાંત હિતાવહ હોય છે. મનુષ્ય જ્યારે ભૌતિક પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ હોય છે ત્યારે તેણે પોતાની વિશિષ્ટ સ્થિતિ માટેના નિર્ધારિત નિયમોનું પાલન કરવું જોઈએ અને બીજાઓનું અનુકરણ કરવું ન જોઈએ. દાખલા તરીકે સત્વગુણમાં રહેલો બ્રાહ્મણ અહિંસાને વરેલો હોય છે, જ્યારે રજોગુણ ક્ષત્રિયને હિંસા કરવાની અનુમતિ હોય છે. એ રીતે ક્ષત્રિય માટે અહિંસાના સિદ્ધાંતનું પાલન કરનાર બ્રાહ્મણનું અનુકરણ કરવા કરતાં હિંસાના નિયમોનું પાલન કરીને નષ્ટ થવું વધુ શ્રેયસ્કર હોય છે. દરેક મનુષ્ય એકાએક નહીં, પરંતુ ક્રમિક પદ્ધતિથી હૃદય શુદ્ધિ કરવાની હોય છે. પરંતુ જ્યારે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણોથી પર થઈને કૃષ્ણ ભાવનામાં પૂરેપૂરો અવ્યવસ્થિત થઈ જાય છે ત્યારે તે સદગુરુના માર્ગદર્શન હેઠળ ગમે તે અને બધા જ કર્તવ્ય કર્મ કરી શકે છે. કૃષ્ણ ભાવનામૃતની આ પૂર્ણ અવસ્થામાં એક ક્ષત્રિય બ્રાહ્મણ તરીકે અને એક બ્રાહ્મણ ક્ષત્રિય તરીકેની કાર્યવાહી કરી શકે છે. દિવ્ય અવસ્થામાં ભૌતિક જગતમાં ભેદભાવો રહેતા નથી. દાખલા તરીકે વિશ્વામિત્ર મૂળ રીતે અર્થાત જન્મથી ક્ષત્રિય હતા, પરંતુ પછીથી તેઓ બ્રાહ્મણ તરીકે વર્ત્યા હતા. જ્યારે પરશુરામ બ્રાહ્મણ હોવા છતાં ક્ષત્રિય તરીકે વર્ત્યા હતા. દિવ્ય અવસ્થામાં સ્થિત હોવાથી તેઓ એમ કરી શકેલા, પરંતુ જ્યારે જ્યાં સુધી મનુષ્યની ભૌતિક ભૂમિકામાં હોય છે ત્યાં સુધી તેને ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રમાણે પોતાના કર્તવ્ય કર્મ કરવા જોઈએ. સાથે સાથે તેને કૃષ્ણ ભાવનાનું પૂર્ણ જ્ઞાન સંપાદન કરવું જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.